લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જાહેર સુલેહ શાંતિ અને ભયનો માહોલ દૂર કરવા માટે આજરોજ સાધલી મુકામે શિનોર પીએસઆઇ આર આર મિશ્રા તથા બીએસએફ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જાહેર સુલહ શાંતિ અને ભયનો માહોલ દૂર કરવા માટે આજરોજ સાધલી મુકામે શિનોર પીએસઆઇ આર આર મિશ્રા તથા બીએસએફ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી અને સાધલીના વિવિધ વિસ્તારોમાં ફરીને માર્ગ નિરીક્ષણ અને અનેક પોઈન્ટોની નોંધ લેવાઈ હતી. લોકોમાં પોલીસની આ ફ્લેગ માર્ચથી અચરજ આપ્યું હતું, કારણ કે તાજેતરમાં મહાશિવરાત્રિના દિવસે રાત્રિના શિવજીની સવારીના કાર્યક્રમ વખતે સમગ્ર વડોદરા જિલ્લાની તમામ વિભાગની પોલીસ સાધલી મુકામે પોતાના વિવિધ વાહનો સાથે અડીંગો જમાવીને આવી પહોંચી હતી, જેના કારણે વાતાવરણમાં ઉશ્કેરાટ થયો હતો. જો કે આજની ફ્લેગ માર્ચ આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને હતી. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.